રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જનરલ બોર્ડની મિટિંગ આજરોજ મળેલ હતી, જેમાં આજરોજ વિપક્ષી નેતા કોંગ્રેસના કોર્પોરેટર શ્રી વશરામભાઈ સાગઠિયાના કહેવા મુજબ પોતે કોઈ આતંકવાદી હોય તેવી રીતે પ્રવેશ વખતે પોલીસે ચેક કરેલ અને સાથે રહેલા કાગળ પણ જપ્ત કરતા થોડી વાર માટે હોબાળો મચી ગયો હતો. ત્યારબાદ સભાગૃહમાં વશરામભાઈ પ્રશ્ન પૂછતા વ્યવસ્થિત જવાબ ન મળતા તેમજ જયમીનભાઈ ઠાકર દ્વારા વશરામભાઈને માત્ર મીડિયાની સામે જ બોલતા હોય એવું કહેતા ઉગ્રતા વ્યાપી ગઈ હતી અને વશરામભાઈએ વિરોધ કરતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા બહાર કાઢવામાં આવેલ હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જનરલ બોર્ડની મિટિંગ આજરોજ મળેલ હતી, જેમાં આજરોજ વિપક્ષી નેતા કોંગ્રેસના કોર્પોરેટર શ્રી વશરામભાઈ સાગઠિયાના કહેવા મુજબ પોતે કોઈ આતંકવાદી હોય તેવી રીતે પ્રવેશ વખતે પોલીસે ચેક કરેલ અને સાથે રહેલા કાગળ પણ જપ્ત કરતા થોડી વાર માટે હોબાળો મચી ગયો હતો. ત્યારબાદ સભાગૃહમાં વશરામભાઈ પ્રશ્ન પૂછતા વ્યવસ્થિત જવાબ ન મળતા તેમજ જયમીનભાઈ ઠાકર દ્વારા વશરામભાઈને માત્ર મીડિયાની સામે જ બોલતા હોય એવું કહેતા ઉગ્રતા વ્યાપી ગઈ હતી અને વશરામભાઈએ વિરોધ કરતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા બહાર કાઢવામાં આવેલ હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો પાસે લોકશાહીની અપેક્ષા રાખવી એ બહુ હિતાવહ નથી લાગતી મારી દ્રષ્ટિએ, કારણ કે એને લોકશાહીને કાંઈ લાગતું વળગતું નથી. લોકશાહીનું કાયમ દરેક જનરલ બોર્ડમાં ખૂન કરવાવાળાની એમની સિસ્ટમ છે, એટલા માટે એ લોકો આ કરી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો પોતાના કૌભાંડો જનરલ બોર્ડમાં પ્રકાશિત ન થાય, ઓન રેકર્ડ ચડે નહીં મિનિટ બુકમાં, એટલા માટે એ લોકોએ મને સંત્રી દ્વારા બહાર કાઢવામાં આવ્યો છે. એ હું તો સમજુ છું, પરંતુ રાજકોટની પ્રજાને વિનંતી કરું છું, હવે આપ સમજો. રાજકોટમાં વિરોધ પક્ષ તરીકે અમારી ફરજના ભાગરૂપે અમે રાજકોટની પ્રજાને કહીએ છીએ કે તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં તમારી પ્રજા પણ તમને માફ નહીં કરે, કારણ આ સરમુખ અત્યારશાહી છે. હિટલરને આજે લોકો યાદ કરે છે ખરાબ દ્રષ્ટિએ. આ ખરાબ દ્રષ્ટિએ આ લોકોને ફરીને યાદ ન કરવા પડે એના માટે આપ બધા જાગો. અને હકીકતમાં જ્યારે પણ આપને ન ગમતા હોય તો વિરોધ પક્ષ મજબૂત તો બનાવવો જોઈએ, બનાવવો જોઈએ અને બનાવવો જોઈએ.